કુકરમુંડા પોલીસ મથકના આંગણામાં આદિવાસી યુવક પર અત્યાચાર મામલે પોલીસ કર્મી વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે. મળતી માહિતી મુજબ ફરિયાદી પવનભાઈ કિરણભાઈ પાડવીએ ફરિયાદ નોંધાવતા જણાવ્યું છે કે તેઓ આદિવાસી સમાજથી છે અને આરોપી સબ્બીર ખાન આલમ ખાન બેલીમ, જે કુકરમુંડા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે અને પોતે મુસ્લિમ જાતિના તેમજ જનરલ કેટેગરીમાં આવે છે, જેથી તેણે જાતિ સાથે સંબંધિત ઘૃણાસ્પદ વ્યવહાર કર્યો. ફરિયાદ મુજબ આરોપીએ જાહેરમાં પીડિત યુવકના કપડાં ઉચકીને પીઠ પર ત્રણથી ચાર વખત થાપડ મારી, ત્યાર પછી પ્લાસ્ટિકના પાઇપ વડે કમરના ભાગે માર માર્યો. એટલું જ નહીં, યુવકના કપડાં ઉતરાવીને જમીન પર સુવડાવી દેવાયો અને ગંદી ગાળો આપી બંને પગના તળિયા પર દસથી પંદર વખત માર કર્યો હતો. આ સમગ્ર ઘટના દરમિયાન જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો પણ ભંગ કરવામાં આવ્યો છે, જેથી કુકરમુંડા પોલીસે આરોપી પોલીસકર્મી સબ્બીર ખાન વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ તેમજ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સુધારા અધિનિયમ બે હજાર પંદરની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ તાપી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એસસી એસટી સેલ દ્વારા કરવામાં આવી રહી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.